અમરેલી શહેરમાં પાયલોટ ટ્રેનિંગ સેન્ટરમાંથી કલેક્ટર કલેક્ટરને લેખિત રજૂઆતો કરાવવામાં આવી કે બંધ નહીં થાય તો ઉપવાસ આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી આગામી ઓગણત્રીસ તારીખ સુધી અમરેલી શહેર ઉપર પ્લેન ઉડતા બંધ નહીં થાય તો રાજકમલ ચોકમાં ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી કલેક્ટર દ્વારા રૂટ બદલવા માટેની ચર્ચાઓ કરવાની માટેની ખાતરી અપાઈ છે તો અગાઉ અમરેલી શહેરમાં હું વોર્ડ નંબર એરપોર્ટ ચિત્તલ રોડ ઉપર આવેલું છે તેમાં એક ટ્રેનિંગ સેન્ટર ચાલે છે આમ તો બે કંપનીઓ ટ્રેનિંગ સેન્ટર ચલાવે છે અમારા અમરેલી શહેરની અમરેલી વિકાસ સમિતિની તમામ મિત્રો અને અમરેલી શહેરના નાગરિકોની માંગણી છે કે અમરેલી શહેર ઉપર મોતની જેમ ઉડતા ટ્રેનિંગ પાઇલોટના પ્લેન બંધ કરવામાં આવે અથવા બીજા વિકલ્પ તરીકે તેઓનો રૂટ ચેન્જ કરવામાં આવે સીમ વિસ્તારમાં વાડી વિસ્તારમાં ઉડાડવામાં આવે એટલે અમરેલી શહેરના લોકો શાંતિથી સૂઈ શકે અને અમે આ બાબતમાં કલેક્ટરશ્રી અમરેલીને આવેદનપત્ર આપ્યું છે એમને રૂબરૂ રજૂઆત કરી છે જો આ બાબતમાં કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમરેલી શહેરના લોકો આંદોલનના માર્ગે જશે ઉપવાસ કરશે આવતા ઓગણત્રીસ તારીખે રાજકમલ ચોકમાં ઉપવાસની પણ જાહેરાત કરવામાં આવી છે આ બાબતમાં તંત્ર વહેલી તકે નિર્ણય લે એવી અમારી માંગણી છે સાથોસાથ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આમાં રસ લઈ અને અમરેલી શહેરનો પ્રશ્ન હોય આમાં આગળ આવે એવી અમારી વિનંતી છે હું સુરેશભાઈ શેખવા ચિત્તળ રોડ વોર્ડ નંબર બેના પ્રતિનિધિ તરીકે રજૂઆત કરવા આવ્યો છું અને અમરેલી શહેરની સમગ્રની આ રજૂઆત છે રાજેશભાઈ ગાંધી છે આજે અમે અમરેલી ઉપર મોત ઝુંબે છે જે પાઇલોટ શીખાવ પાયલોટો અમરેલી ઉપર પ્લેન ઉડાવી રહ્યા છે અમારું કહેવું એવું છે કે અમરેલી માનવ વસાવતમાં આ પ્લેન ન ઉડે એ બદલે ખેતરને નદીઓ ઉપર ઉડે એ અમારી માંગણી અમે કલેક્ટરને સાહેબને આવેદનપત્રમાં આપી છે અગાઉ પણ અમે આપેલી છે છ મહિના પહેલાં ત્રીસ બારની આપેલી છે એનું પણ હજી કોઈપણ પ્રકારનો અમને જવાબ મળેલ નથી આગામી સમયમાં શું આગામી સમયમાં ઓગણત્રીસ તારીખે પ્રતિક ઉપવાસ એક દિવસના કરવા કરશું અમે જો આ નહીં અમારે કોઈ આમાં નીંદર નિકાલ આવે તો અમરેલી શહેરના લોકોની માગણી છે કે અમરેલી એરપોર્ટથી જે બે પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે આમ જે બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે એમે કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે પરંતુ લોકોની જે માગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોર્ડિનેશન કરીશું કે આનો રૂટ અગર ચેન્જ શક્યો હોય તો વી વિલ ટ્રાય ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ અમરેલી